હું સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની દીકરી. અમે રજડી પડ્યા છીએ, પણ અમારા ઘરે કોઈ આવે નહીં તેવો પેરો ગોઠવાવી પૂરી શ્રદ્ધાંજલિ પણ નથી આપવા દીધી.
નમસ્કાર, હું મુસ્કાન. મહત્વના મુદ્દાની વાત તો 9 માર્ચના રોજ મહાસંમેલન યોજાવાનું છે. વિંછિયામાં જે ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી છે અને હત્યા બાદ જે રાજકારણમાં ધડાકા થયા છે તેના વિશે મહાસંમેલન ગઈકાલે એની ચર્ચાઓ થઈ અને આવતીકાલે હવે 9 માર્ચના રોજ એટલે કે રવિવારના રોજ એ મહાસંમેલન યોજાવાનું છે. જ્યારે પણ સંમેલનના નામ સાંભળીએ ત્યારે આપણને કદાચ એવું લાગતું હોય કે સંમેલન કાં તો રાજકીય સંમેલન હોઈ શકે, કાં તો એ સામાજિક સંમેલન હોઈ શકે, પરંતુ આના પર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ સામાજિક સંમેલન નથી, આ સ્પષ્ટપણે રાજકીય સંમેલન લાગી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક રાજનીતિમાં પણ ઉતાર ચઢાવ આ સંમેલન બાદ જોવા મળશે. પરંતુ એ બધાની જ વસ્તુ મારે બાજુમાં મૂકવી છે. ઘનશ્યામ રાજપરાની હત્યા થયા બાદ ઘણા બધા એવા જે લોકોની કોઈ ભૂલ નથી છતાં પણ એમની ઉપર ઘણી બધી એવી કલમો લગાવી દેવામાં આવી છે અને એમને પણ જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. એના કારણે ઘણા બધા રાજકીય નેતાઓ પણ હુંકાર ધરીને આગળ આવ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે એક દીકરી કે જેને પોતાનો બાપ ગુમાવ્યો છે અને દીકરી આ હવે સરકાર પાસે અને જે અધિકારીઓ છે કે જેમને એમને ન્યાય અપાવવા માટે કોઈ પણ પ્રકારની કોશિશો નથી કરી, એવા અધિકારીઓ, એવી સરકાર, એવા સત્તા પક્ષને એ દીકરી જેને બાપ ગુમાવ્યો છે, દીકરીઓ શું કહી રહી છે સાંભળો મારી સાથે.
Jay koli samaj. હું સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની દીકરી. અમારી સાથે જે અન્યાય થયો છે અને અમારો પરિવાર નોંધારો બન્યો છે, અમે રજડી પડ્યા છીએ, ત્યારે અમારી વારે આવતા સમાજના લોકોને કેમ રોકી રહ્યા છો? હત્યા સમયે તો ન આવ્યા, પણ અમારા ઘરે કોઈ આવે નહીં તેવો પેરો ગોઠવાવી પૂરી શ્રદ્ધાંજલિ પણ નથી આપવા દીધી. આવા મોટા કોળી સમાજના પરિવાર પર આ તાનાશાહીઓ દ્વારા અત્યાચાર ગુજાર્યો છે, ત્યારે સમાજ અમારી વારે આવ્યો છે તો તેને કેમ રોકી રહ્યા છો? તમે કેમ અમારી બદદુઆ લ્યો છો? મારી હાથ જોડીને પ્રાર્થના છે કે અમને ન્યાય અપાવવા, અમારા મકાન પડી ગયા છે, મકાન કરી દેવામાં અમારો સમાજ આવે છે તો તમે કેમ એને રોકી રહ્યા છો? મારી તમને એક જ પ્રાર્થના છે કે આવો નહીં તો કંઈ નહીં, પણ આવે છે એને શું કામ રોકો છો? jay koli samaj, જય વેલનાથ, જય માંધાતા. jay koli samaj. હું સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની દીકરી. અમારી સાથે જે અન્યાય થયો છે અને અમારો પરિવાર નોંધારો બન્યો છે, અમે રજડી પડ્યા છીએ, ત્યારે અમારી વારે આવતા સમાજના લોકોને કેમ રોકી રહ્યા છો? હત્યા સમયે તો ન આવ્યા, પણ અમારા ઘરે કોઈ આવે નહીં તેવો પેરો ગોઠવાવી પૂરી શ્રદ્ધાંજલિ પણ નથી આપવા દીધી.
આવા મોટા કોળી સમાજના પરિવાર પર આ તાનાશાહીઓ દ્વારા અત્યાચાર ગુજાર્યો છે, ત્યારે સમાજ અમારી વારે આવ્યો છે તો તેને કેમ રોકી રહ્યા છો? તમે કેમ અમારી બદદુઆ લ્યો છો? મારી હાથ જોડીને પ્રાર્થના છે કે અમને ન્યાય અપાવવા, અમારા મકાન પડી ગયા છે, મકાન કરી દેવામાં અમારો સમાજ આવે છે તો તમે કેમ એને રોકી રહ્યા છો? મારી તમને એક જ પ્રાર્થના છે કે આવો નહીં તો કંઈ નહીં, પણ આવે છે એને શું કામ રોકો છો? jay koli samaj, જય વેલનાથ, જય માંધાતા. હું સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની દીકરી.